સંજેલી ગ્રામ પંચાયત ખાતે સરપંચની અધ્યક્ષતામાં ગ્રામસભા યોજાઈ. સંજેલી નગરમાં સંજેલી ગ્રામ પંચાયત ખાતે સરપંચની અધ્યક્ષતામાં ગ્રામસભા યોજાઈ હતી, જેમાં બાળ વિવાહ મુક્ત અભિયાન અને ટીસાના મુવાડા પ્રાથમિક શાળા માટે નવીન ઓરડા બનાવવા તેમજ ગૌશાળા માટે જમીન ફાળવવા બાબત સહિતના વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ ગ્રામસભામાં જિલ્લા કક્ષાએથી પોલિટેકનિકલ કોલેજના પ્રિન્સિપાલ, એટીડીઓ અને સભ્યો તેમજ ગ્રામજનો ગ્રામસભામાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સંજેલી નગરના અન્ય સ્થાનિક મુદ્દાઓ પર પણ રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ રજૂઆતો દરમિયાન કેટલાક ગ્રામજનોએ તેમના વિવિધ મુદ્દાઓ પર યોગ્ય કામગીરી ન થવા અંગે રજૂઆત કરતા માહોલ ગરમાયો હતો અને ચાલુ સભામાં દરવાજો બંધ કરી દેતા ભારે હોબાળો મચ્યો હતો અને તાત્કાલિક પોલીસ બંદોબસ્ત બોલાવવામાં આવ્યો હતો અને સભા પૂર્ણ કરવામાં આવી હતી.
કરવાનું હે બાળકોને ભણવા વાંચવાના હે?
એક વર્ષ નવ મહિના
ને બીજો બોલો, તલાટી સંબંધે જરે કઈ થયું તો બોલો, અવાજ કરો. આજે નહીં છે કે તલાટી?
ના, નથી રહેતા.
ચલો, શું કરું છું બોલો.
પાંચ વાગ્યા પછી
તલાટી સાહેબ, એક વાત પહેલી સાંભળો. આ છોકરાઓને ભાવી પેઢીની વાત છે.
બરોબર.
છોકરાઓ ત્રણ વર્ષથી તમે એવું કહ્યું સ્ટેમ્પ પર, તમે ખુદ બાકી ગામ આ બાબત પર વધારે ધ્યાન દે. આટલા વડીલો બોલે, તમે કઈ બાબતની રજૂઆત કરો? તમે ધ્યાન પર લો ને આ વસ્તુ પહેલી થવી જોઈએ. છોકરાઓ ત્યાં કઈ પરિસ્થિતિ છે અમે જોઈએ અમુક અમુક ટાઈમ પર. આ નાના છોકરાઓની વાત છે, સમાજની વાત છે. અમારા સમાજના છોકરાઓ આ રીતની તકલીફમાં આ વસ્તુ તમે બી આ સમાજના છો, ધ્યાન પેલું લેવું જોઈએ કે ના, કે આ સમાજની વાત છે, એના કયા લેટર પર બાકી ગાંધીનગર આ લોકો જાય કેમ? સમાજની વાત છે, ત્યાંથી બી થાય કેમ?
ગ્રામ ગ્રામ પંચાયત ગ્રામ પંચાયતે લખીને આપ્યું છે.
તમે કોઈ બી પણ રજૂઆત ધ્યાન પર લો, થતું જ નથી તો વાત જ નથી.
ગ્રામ પંચાયતે એની
બસ રજૂઆત કર્યા કરવાની નથી, પૈસા કાનૂન એકની ખબર નથી, કોઈ અભિયાનની વાત કરી એ બી વાત આપો. કલેક્ટર સાહેબે હમણાં રજૂ કરી એ બી તમે માહિતી આપો, પૂરી આપો તો કોઈ બી ડિટેલ્સ પૂરી આપો. આ આગળ બી આયા વડીલો આજે પાછા બોલે એટલે આ વસ્તુ શું છે?
તમને
આખું ગામ સપોર્ટ કરે તમને, તમે આગળ આવો.
ગ્રામ ગ્રામ પંચાયતની વિરુદ્ધ હું ઠરાવ કરતો હોઉં, તમે તમે લેખિતમાં તો આપો.
હા, ગામ સપોર્ટ કરે છે, બરોબર ને?
હવે એનાથી વિશેષ હું લખતો નથી.
વાતો કરી કરીને ખાલી
તો ખામી થઈ ગયું ને દર્શનભાઈ, આ ખામી થાય છે. એક બાજુ શાળાના નકલ કરે, બીજી બાજુ રોડની ખામી નકલ આપવાની, રોડો બનાવવાના છે, એટલે એનો મતલબ શું થયો?
મેં આજ દર્શનભાઈ.
હે?
મીટિંગ કરી લો એવું લાગે તો તાલુકાની બોડી, પંચાયતની બોડી અને વડીલોની બોડી મીટિંગ કરો, સોલ્યુશન થાય. કોણ ક્યાં નહીં થાય.
નામે તો કરવી જોઈએ ને.